તો સજ્જનો, મુસ્કુરાઈએ. આપને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. માં ભગવતી મહાલક્ષ્મી સદા આપના ઉપર, આપના પરિવાર ઉપર પ્રસન્ન રહે એવી શુભકામના સાથે આવો આપણે પૂજાની તૈયારી કરી લઈએ અને ત્યાર પછી પ્રસન્નતાપૂર્વક, ઉલ્લાસપૂર્વક, આનંદ સાથે મા ભગવતી મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આજે દિવાળી પૂજન કરીએ. તો સજ્જનો, દિવાળીના પૂજનનો પૂર્ણ આનંદ લેવા માટે પૂજાની પૂર્વ તૈયારી વ્યવસ્થિત રીતે કરવી જરૂરી છે, જેથી આખી પૂજા સામગ્રી તમારી સામે વ્યવસ્થિત રૂપે પૂજા વખતે રહે. તો સૌથી પહેલા આપ જે સ્થાન ઉપર આજે દિવાળીની પૂજા કરશો, મહાલક્ષ્મીજીની પૂજા કરશો, એને સાફ કરી અને પૂજા સ્થાનને પવિત્ર કરવાના ભાવથી એના એ સ્થાન ઉપર થોડું ગંગાજળ છાંટી આપવાનું. પોતાની સુવિધા અનુસાર આસન પાથરી પૂજા સામગ્રીને લિસ્ટ પ્રમાણે પોતાની પાસે રાખી અને તૈયારી આરંભ કરવાની. સૌથી પહેલા તો એક બાજોઠ ઉપર લાલ અથવા પીળું કપડું પાથરી અને એને નાડાછડીથી બાંધી લેવાનું. થોડાક ચોખા લઈ અને બાજોઠ ઉપર અષ્ટદળ બનાવવાનું અને બાજોઠની આસપાસ પોતાની સુવિધા અનુસાર રંગોળી બનાવો અથવા તો બીજી સરસ મજાની સજાવટ કરો. પૂજા કરવાનો આનંદ આવે. સ્થાપનાના બાજોઠ ઉપર યથાશક્તિ ફળ, સૂકો મેવો અને મીઠાઈ એ પણ પહેલેથી તૈયાર કરી લેવાનું. ઘી અને તેલના દીપકને સ્થાપનની પાસે આપણી વ્યવસ્થા અનુસાર તૈયાર કરી લેવાના. હવે સ્થાપનની નીચે એક થાળીમાં લક્ષ્મી ગણેશજીની પ્રતિમાને રાખવી. એક એવી માન્યતા છે કે સ્થાપન ઉપર પહેલાથી જ તે ભગવાનની પ્રતિમા જો બેસાડીએ ને તો પૂજા કરવામાં થોડુંક વિલંબ થાય. હવે એક મોટી થાળીમાં પૂજાની સામગ્રી એવી રીતે કાઢવાની કે એક એક નાની ચમચ એટલું હળદર, કંકુ આદિ બધી સામગ્રીઓ જેટલી આપણને પૂજામાં જરૂરત છે એટલી જ સામગ્રી તમારે કાઢવી.
થોડુંક કેસર પીસી અને એની અંદર 3 ચમચી પાણી મેળવી અને એક વાટકી ચોખાને હલકા હાથથી કેસર લગાવી લેવાનું, તો તમારા જે પૂજાના ચોખા છે એ પીળા થઈ જશે. જો કેસર ના હોય તો તમે હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આ પીળા ચાવલની જે વાટકી છે એને તમે પૂજાની થાળીમાં રાખી લો. કેસર ચંદન ઘસી અથવા અષ્ટગંધ ચંદનની વાટકીને પૂજા થાળીમાં રાખી લ્યો. કળશ સ્થાપનાના કળશને અને એક નાળિયેરને નાડાછડી બાંધીને પહેલેથી તૈયાર કરી લ્યો. હવે આ પૂજાપાની થાળીને આપણા આસનની પાસે ઠીકથી રાખી લ્યો, જેથી પૂજા સમયે સામગ્રી લેવામાં આપણને અનુકૂળતા થાય. 11 ધરો લઈ અને એની એક પડી બનાવી લેવાની, એવી 2 પડી તૈયાર કરી લ્યો. હવે એક ફૂલની ટોકરીમાં અથવા થાળીમાં ફૂલ, નાગરવેલના પાન, આસોપાલવના પાન, દુર્વાની આ પૂડી, આ બધું તૈયાર કરી અને પૂજાની થાળીની પાસે એક અથવા 2 થાળીમાં 5, 11 અથવા 21 દીપક તૈયાર કરી લ્યો અને એક આરતીની થાળી પણ તૈયાર કરી રાખો. દેવ પ્રતિમાને સ્વચ્છ કરવા માટે એક નાનો રૂમાલ પણ ફૂલની થાળીમાં રાખી લ્યો. દૂધ, દહીં, ઘી, સાકર અને મધ એક કટોરીમાં મેળવીને તૈયાર કરી લેવાનું અને એના ઉપર થોડુંક કેસર નાખી અને પૂજા થાળીની પાસે પંચામૃતની આ વાટકીને તૈયાર કરીને રાખવાની. પંચામૃતની આ વાટકી પાસે પંચામૃતનું સ્નાન કરાવવા માટે જ્યારે જરૂર પડશે ત્યારે, એટલા માટે અત્યારથી જ 2 ચમચી પણ રાખી લેવાની. હવે તમારા બેસવાના આસનને જરાક ઠીક કરી લો. બંને કળશ અને પંચપાત્ર અથવા તો વાટકી એને એમાં જળ ભરી લો. આપણે પૂજા શરૂ કરીએ એના પહેલા ઘરના દરવાજા ઉપર આપણે જે ગણપતિ દાદાની મૂર્તિ બેસાડેલી હોય તો ઓમ દેહલી વિનાયકાય નમઃ એમ બોલતા બોલતા સિંદૂરથી એના ઉપર તિલક લખો, શુભલાભ લખો અને સ્વસ્તિક આદિનું ચિહ્ન બનાવો. હવે પૂજા સ્થાન ઉપર આવી થાળીની અંદર એક કપડું પાથરી એની અંદર એક કલમ, એક આપણું વહી ખાતાનો ચોપડો એની સાથે આપણા પેનની રિફિલ, જો પ્રિન્ટર ઉપયોગ કરતા હોય તો પ્રિન્ટરની કાર્ટીજ, અને જો શાહીવાળી પેન ઉપયોગ કરતા હોય તો સહીનો ખડિયો, આ બધું રાખી લો. જો તમે ડિજિટલ વ્યવહાર કરતા હોય તો કોમ્પ્યુટરનું કીબોર્ડ અને તમારા ઇલેક્ટ્રોનિક ગેજેટને વ્યવસ્થિત સાથે રાખી લો. એક લાલ અથવા પીળા કપડામાં 5 હળદરના ગાંઠિયા, આખા ધાણા, કમલ કાંકરી, કોડી, ગોમતી ચક્ર, ચોખા, ધરો અને એક ચાંદીનો સિક્કો રાખી એને એ કપડાને ઉપરથી બાંધી લેવાનું, બંધ કરી દેવાનું. એની એક થેલી બનાવી અને જે આપણે વહી ખાતાવાળી જે થાળી બનાવી છે એ થાળીની અંદર એ પોટલીને પણ, એ થેલીને પણ રાખી લેવાની. તો હવે આ દિવાળીના પાવન પર્વ પર મા ભગવતી મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજા વિડીયો ચલાવી અને આપણે પૂજાનો આરંભ કરીએ. તો સજ્જનો, મુસ્કુરાઈએ. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. દિવાળીના આ પાવન પર્વ પર મા ભગવતી મહાલક્ષ્મીની આપના ઉપર ખૂબ પ્રસન્નતા બની રહે એ માટે મારી તમને ખૂબ ખૂબ શુભકામના છે. તો હવે ચલો દિવાળીના આ પાવન પૂજનનો આરંભ કરીએ. સૌથી પહેલા કળશ અને પંચપાત્રમાં જળ ભરી ઘી અને તેલના દીપકને પ્રજ્વલિત કરી અને સાથે સાથે એક અગરબત્તી પણ ચાલુ કરી લ્યો.